નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો લોકસભા ચૂંટણીની તારીખો દર્શાવતો મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પર કેન્દ્રીય ચૂંટણી પંચે પ્રતિક્રિયા આપી છે. સ્પષ્ટતા કરતા કહ્યું છે કે વાયરલ મેસેજ ખોટો છે, તેમાં કોઈ તથ્યતા નથી. ચૂંટણીનો કાર્યક્રમ ચૂંટણી પંચે જાહેર કર્યો નથી. પત્રકાર પરિષદ દ્વારા જ આગામી સમયમાં ચૂંટણીની તારીખો જાહેર થશે. વાયરલ મેસેજમાં ઓગણીસ એપ્રિલે ચૂંટણી અને બાવીસ તારીખે મતગણતરી હાથ ધરવામાં આવશે તેવું જણાવ્યું છે, પરંતુ આ જે માહિતી છે તે તદ્દન ખોટી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ બે હજાર રૂપિયાની નોટો પાછી ખેંચવાની જાહેરાત કરી હતી. એક રિપોર્ટ મુજબ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં બે હજાર રૂપિયાની નોટોમાંથી માત્ર સત્તાણું પોઈન્ટ પાંચ ટકા જ નોટ પરત આવી છે, એટલે કે આઠ હજાર આઠસો ને સત્તાણું કરોડ રૂપિયાની નોટો હજુ પણ બજારમાં છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ કહ્યું છે કે બે હજાર રૂપિયાની નોટ હટાવવાથી ચલણની જરૂરિયાત ઘટાડવામાં ઘણી મદદ મળી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અઠ્યાવીસ તારીખે હપ્તો જમા થશે ખેડૂતો માટે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સોળમો હપ્તો ખેડૂતોના ખાતામાં અઠ્યાવીસ ફેબ્રુઆરીએ જમા થશે. જે ખેડૂતોએ ઈ કેવાયસી કરેલું હશે તેમના ખાતામાં જ હપ્તો જમા થશે. બે હજાર રૂપિયાનો હપ્તો દેશના આશરે અગિયાર કરોડ ખેડૂતોના ખાતામાં જમા થશે. ઘરે બેઠા મોબાઈલમાં ઓટીપી આધારિત ઈ કેવાયસી વેબસાઇટ ઉપર જઈને તે કામ કરી શકાય છે. બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી માટે નજીકના સીએસસી અથવા તો અન્ય માન્ય કેન્દ્ર ઉપર સંપર્ક કરી શકો છો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફારૂક અબ્દુલ્લાએ કહ્યું છે કે કાશ્મીર ભારતનું અભિન્ન અંગ છે. નેશનલ કોન્ફરન્સ પાર્ટીના વડા ફારૂક અબ્દુલ્લાએ સ્પષ્ટ કર્યું છે કે કાશ્મીર ભારતનું અભિન્ન અંગ છે, હતું અને ભવિષ્યમાં પણ રહેશે. તેમણે વધુમાં કહ્યું છે કે દેશ ત્યારે જ મજબૂત બનશે જ્યારે વિવિધતાનું રક્ષણ થશે. ધર્મ આપણને અલગ કરતો નથી, પરંતુ એક કરે છે. જો આપણે એકબીજાની પડખે ઊભા રહીશું અને સાથે મળીને દેશના પડકારોનો સામનો કરીશું તો આપણે ઝડપથી આગળ વધી શકીશું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.